સોનગઢમાં શહીદોની યાદમાં કારગીલ વિજય દિવસની ઉજવણી, અનાવરણ સાથે રેલી કાઢી ખૂબ જોશથી ઉજવણી કરી શહીદોને યાદ કરવામાં આવ્યા. કારગિલ યુદ્ધની યાદમાં કારગિલ વિજય દિવસ અને સાથે સાથે ભારત દેશના વીર સપૂતોની યાદમાં પણ ઉત્સવ તરીકે ખૂબ દેશભક્તિ સાથે આ ઉત્સવ ઉજવવામાં આવે છે. સમગ્ર ભારત દેશની પ્રજા અલગ અલગ કાર્યક્રમ કરી પોતાના આ વીર સપૂતો પ્રત્યે સમગ્ર દેશમાં દેશભક્તિની ભાવના જગાવવા આ કારગિલ વિજય દિવસ અને શહીદ દિન તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમમાં ભારતીય સેનાના અને સીએપીએફના વીર જવાનો, જેમણે આખી જીવન દેશની સેવા આપ્યું છે અને એવા વીર જવાનો સાથે વિવિધ પાર્ટી અને કાર્યકર્તાઓ, પોલીસના જવાનો, સિનિયર સિટીઝનના જવાનો, યુવાનો, કાર્યકર્તાઓ જોડાયા હતા. સાથે સાથે ડોક્ટર જયરામભાઈ ગામિત ધારાસભ્ય, બીજેપી પ્રમુખ અને સમગ્ર ટીમ, સોનગઢ નગરના ચૂંટાયેલા કોર્પોરેટરો પણ જોડાયા હતા. અહેવાલ ગણેશ ગુર્જર, લોકાર્પણ.